વર્ષ 2016 સુધી જેટલા બી જે બિલ્ડિંગો એરપોર્ટના દાયરામાં, એટલે 20 કિલોમીટરની અંદર જે બની ગયેલું છે, એને દર 2 વર્ષે સર્વે કરીને એનું જે હાઇટ બરાબર છે કે નથી જોવાનું કામ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું હતું. પણ વર્ષ 2016 સુધી કે 17 સુધી આ કોઈ પણ સર્વે સુરત એરપોર્ટની આજુબાજુ થયું નથી. એટલા માટે 2017ની અંદર ઘણા બધા ઇમારતો નડતરરૂપ છે એવું આપણી સામે આવ્યું છે. અને સાથે સાથે 2018માં ડિટેલ્સમાં જે કરવામાં આવેલા સર્વેની અંદર 43 જેટલા પ્રોજેક્ટો એની અંદર સમાવેશ થતા લગભગ 200થી 225 કે 250 જેટલા બિલ્ડિંગો આની અંદર નડતરરૂપ રૂપે સાબિત થયું છે. આ આપણે જોવા જાય તો જ્યારે પણ કોઈ પણ બિલ્ડરને હાઇટ નક્કી કરવા માટેનું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસેથી એનઓસી લેવાનું હોય છે. આ એનઓસી જ્યારે લેતા હોય ત્યારે એમને એક આરએલ સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું હોય છે. આ આરએલ સર્ટિફિકેટ કઈ રીતે મળે એ આપણે વિગતવાર જાણીએ, કારણ કે આ આરએલ સર્ટિફિકેટ મેળવવા માટે એક ગવર્મેન્ટ ઓથોરાઇઝ ડિપાર્ટમેન્ટ હોય છે, જે આરએનબી ડિપાર્ટમેન્ટના SVRE college, SVRE sub division department, એટલે એસવીઆરઈ સબ ડિવિઝન ડિપાર્ટમેન્ટ દ્વારા બિલ્ડરો અથવા આર્કિટેક્ટો જે એપ્લિકેશન આપ્યું છે એ એપ્લિકેશનની અંદર ચકાસણી કરવાનું હોય છે, સ્થળ નિરીક્ષણ કરવાનું હોય છે, કોર્ડિનેટ્સ નક્કી કરવાનું હોય છે અને આરએલ નક્કી કરવાનું હોય છે. આ બધી વસ્તુ નક્કી કરીને એને એક પ્રમાણપત્ર આપે છે. અને મેં જાતે નક્કી કર્યું છે, મેં જાતે જોયું છે, આ જે બિલ્ડિંગના આરએલ આટલા મીટર છે, સમુદ્ર લેવલથી ઊંચા નીચુંનું જે એક રીડિંગ હોય છે એ આરએલ આટલા મીટર છે અને સાથે આ કોર્ડિનેટ્સ આ છે. એ જે સર્ટિફિકેટ બિલ્ડરને મળે પછી બિલ્ડર આ જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું એનઓસી માટેનું એપ્લિકેશન કરે છે. એનઓસી આ જે કોર્ડિનેટ્સ આપેલું છે, જે આરએલ આપેલું છે, એના આધારે જ મળે છે. અને જ્યારે પણ આ જે હાઇટ એનું નક્કી થઈ જાય, દાખલા તરીકે 50 મીટરની હાઇટ એમનું નક્કી થઈ જાય, પછી એ 50 મીટરના આધારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એ પ્લાન રજૂ કરે છે અને એ પ્લાનની અંદર 50 મીટરનું લિમિટ બતાવીને માલ નક્કી કરવામાં આવે, એટલે 10 માળ, 12 માળ, 13 માળ, જે કંઈ માળ એનું આવતું હોય, બેસતું હોય, એ પ્રમાણે એને માલ નક્કી કરીને પ્લાન મંજૂર કરાવવામાં આવે છે. અને એ પ્લાન મુજબ એનું જે બિલ્ડિંગ બની જતું હોય એટલે એને બીયુસી પણ મળી જતું હોય છે. એટલે આમ જોવા જાય તો બધું કાયદેસર રીતે બને છે. પહેલે આરએલ સર્ટિફિકેટ લે છે, ગવર્મેન્ટ દ્વારા સર્ટિફાઈ કરેલા, ત્યાર પછી એમને એનઓસી મળે છે જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા સર્ટિફાઈ કરેલું છે. ત્યાર પછી એને રજા ચીઠ્ઠી મળે છે જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવેલું છે. ત્યાર પછી એને એપ્રુવ પ્લાન મળે છે, એ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવે છે. ત્યાર પછી એને બીયુસી મળે છે, એ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવે છે. એટલે આ આટલી વસ્તુઓ આ બિલ્ડિંગની અંદર હોય એટલે કોઈ પણ વ્યક્તિ ફ્લેટ લેતા પહેલે આંખ બંધ કરીને લેશે, કારણ કે તમામ દાયરાની અંદર, કાયદાની અંદર રહીને આ બિલ્ડિંગ બન્યું છે એવું સાબિત થાય છે. એટલા માટે લોકો આ ફ્લેટ આંખ બંધ કરીને કરોડોના કિંમત ચૂકવીને આ વૈભવી ફ્લેટો લેતા હોય છે.
ત્યાર પછી 2017 પછી જે થયેલો સર્વેની અંદર ખબર પડી છે, ઘણા બધા બિલ્ડિંગમાં ઉપરથી અડધો મીટરથી લઈને 14.60 મીટર સુધીનું અવરોધ ઊભું થયું છે, એટલે વધારાના ઊંચાઈમાં બિલ્ડિંગો બની ગયેલું છે. તો આ જે કોઓર્ડિનેટ્સ જ્યારે આપવામાં આવ્યું છે, જે પ્લાન મંજૂર કરતી વખતે અથવા એનઓસી લેતી વખતે, એ જે કોઓર્ડિનેટ્સની અંદર થઈ ગયેલા ગોટાળા એટલે ગેરકાયદેસર કામો, આ હું સમજાવી દઉં. જે જગ્યા ઉપર બિલ્ડિંગ બનાવવાનું છે એ જ જગ્યા ઉપર બિલ્ડિંગ બન્યું છે. FP, survey number, final plot number, આ બધું ટીપી ને બધું સેમ છે, એ જ જગ્યા ઉપર બિલ્ડિંગ બન્યું છે. ફક્ત એન્ડ ફક્ત કોઓર્ડિનેટ્સ જે છે એ જે બનવાપાત્ર બિલ્ડિંગની જગ્યાથી પણ દૂરના કોઈ પણ રેન્ડમલી એક કોઓર્ડિનેટ્સ આપ્યું છે. એટલે આમ જોવા જાય તો 100 મીટરથી 50 મીટરથી થઈને 1600 મીટર સુધી ડેવિએશનવાળું કોઓર્ડિનેટ્સ આ બિલ્ડરો પકડાવી દીધા છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને. એટલે તમને જે જગ્યા પર મળવાપાત્ર ઊંચાઈ છે એનાથી પણ વધારે ઊંચાઈ પેલો કોઓર્ડિનેટ્સ ખોટા આપવાથી, દૂરના કોઓર્ડિનેટ્સ આપવાથી મળી જાય છે. એટલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ફક્ત કોઓર્ડિનેટ ઉપર ચાલે છે અને સુરત મહાનગરપાલિકા ફક્ત એફપી, ટીપી, આ સર્વે નંબર ઉપર ચાલે છે. એટલે આ બંનેનું જે આ જે કોઓર્ડિનેશન નહોતું, એક જ જગ્યા ઉપર એક પ્લેટફોર્મ ઉપર જો આ મેજરમેન્ટ કરવાનું કોઓર્ડિનેશન નહોતું, એટલા માટે બિલ્ડરો, આર્કિટેક્ટો આનો ગેરફાયદો ઉઠાવ્યું છે. અને સાથે આ જે વધારાના ઊંચાઈ મળ્યા પછી આ તમામ સર્ટિફિકેટો હાથમાં છે એવું બતાવીને લોકોને આ ફ્લેટ પકડાવી દીધું છે અને આ વેચાઈ ગયું છે આ બધે ફ્લેટો. અત્યારે આ સર્વેમાં ખબર પડી છે આટલા આટલા કોઈ બિલ્ડિંગમાં એક માળ, કોઈમાં બે, કોઈમાં ચાર માળનો નડતરરૂપ છે, તોડવા માટેનું નોટિસો આપી છે. નોટિસો આપી એટલે એની અપીલમાં આ લોકો કોર્ટ પર જાય છે અને કોર્ટમાંથી સ્ટે મળે છે, ભાઈ આ તમામ સર્ટિફિકેટો એની પાસે છે છતાં પણ તમે તોડવા માટેનો આગ્રહ કઈ રીતે રાખી શકો છો. એટલે આ મેઇન મુદ્દો હતો કોર્ટ ઉપરનો. એટલે આ અત્યારે અપીલ ચાલી રહ્યા છે. પણ તાજેતરમાં અમદાવાદ એરપોર્ટ ઉપર જે દુર્ઘટના થયું છે એ દુર્ઘટના જોતા એવું લાગે છે આ તમામ કાગળિયા વર્ક, પેપર વર્ક સાઈડ ઉપર રાખીને આ જેટલા બી જે નડતરો બિલ્ડિંગો છે એને તાત્કાલિક રીતે ઉતારી દેવું જોઈએ અને આ બિલ્ડર અને આ જે રહેવાસીઓ સ્વૈચ્છિક રીતે પણ આ કામ કરવા માટે આગળ આવવું જોઈએ. કારણ કે આ વેસુ વિસ્તારમાં રહેતા 12,000 લોકોના પ્રશ્ન નથી, આ આખા શહેરના 70 લાખ લોકોના પ્રશ્ન છે, આ શહેરના ઇકોનોમિક ગ્રોથના પ્રશ્ન છે, આ સાઉથ ગુજરાતનો ઇકોનોમિક ગ્રોથના પ્રશ્ન છે. એટલે આ સુરત એરપોર્ટ ઉપર અમદાવાદ જેવી દુર્ઘટના બને તો સુરત એરપોર્ટ ઉપર 10 ગણા કે 20 ગણા મોટું એક દુર્ઘટના થશે. કારણ કે વેસુ વિસ્તાર ભરચક વિસ્તાર છે, હજારોની સંખ્યામાં લોકો રહે છે અને પુષ્કળ બિલ્ડિંગો હાઈરાઇઝો બની ગયેલું છે. એટલા માટે અમારી માંગણી છે, આ સિટીને 50 વર્ષ પાછળ ધકેલવા માટે કોઈ પ્રયત્ન ઓથોરિટી અને રહેવાસીઓ કરશો નહીં અને જલ્દી તકે આનો નિકાલ કરો. આ જે ફ્લેટ હોલ્ડરને ફ્લેટો જે અત્યારે ડિમોલિશનમાં જવાનું હોય એ પોતપોતાના બિલ્ડરો પાસેથી એની માંગણી કરો અને એની અંદર જે ખોટું કરનાર વ્યક્તિઓ છે, જે બિલ્ડરો છે, આર્કિટેક્ટો છે, એટલે એ લોકો પાસેથી એની માંગણી કરો અને માંગણી કરીને જો ન આપે તો કાયદેસરના કાર્યવાહી તમે કરો અને તમને મળવા પાત્ર છે નવા વિસ્તાર ઉપર અથવા અન્ય જગ્યા ઉપર તમને ફ્લેટ મળવા પાત્ર છે, તમને વળતર મળશે. એટલે તમે આની ઉપર ધ્યાન આપીને આ સુરત શહેરના સિટી ઉપરથી લટકતું તલવાર જેવું આ ઘણા બધા આ ઇશ્યુઝને સોલ્વ કરવાનું તમે મદદ કરો એવું અમારો આગ્રહ છે.